નામ સે નામી મિલે, મિટે સબ ભેદ. નામ સે નામી મિલે, મિટે સબ ભેદ. સમ સ્વરૂપ દેખ લે, તત્વ હે આત્મ રામ. સમ સ્વરૂપ કો દેખ લે, દેખ લે. સમ સ્વરૂપ કો દેખ લે, તત્વ હે આત્મ રામ. મહાપુરુષો નામ ઉપર ખૂબ ભાર મૂકેલો છે, નામનો મહિમા બતાવેલો છે. નામ સે નામી મિલે, મિટે સબ ભેદ. જેમ છે એમ નામ જણાય જાય ને તો ભેદ મીટે. જે ભેદ પડી ગયો છે જીવ અને શિવ, આત્મા અને જીવાત્મા, એ જે આ ભેદ છે એને નામ જે છે એ અભેદ કરી દે. નામ સે નામી મિલે, મિટે સબ ભેદ. સમ સ્વરૂપ દેખ લે, તત્વ હે આત્મરામ. સમ જે સમાનતા જે છે, સમદ્રષ્ટિ છે, સમષ્ટિ વૈષ્ણવમાંથી સમષ્ટિમાં આવી જાય ક્યારે? કે નામ મળી જાય, જેમ છે એમ નામ. બધાની અંદર નામ બોલી રહેલું છે, પણ એની ગમ નથી, એટલે પ્રગટ નથી થતું, એટલે ભેદ મળતો નથી, અભેદ થવાતું નથી. ભેદ મટી જાય એટલે અભેદ જ છે. જીવ અને શિવ, જીવાત્મા અને આત્મા એક રૂપ જ છે. એક માટીનો પીંડો, એક માટીનો કણ તમે જોઈ લો, સમજી લો, તમારે બધી માટી જોવી ન પડે, સમજવી ન પડે. એક વડવૃક્ષ હોય, એનો એક પેપો, પેપડી, એમાંથી બીજ કાઢો, તમે તોડીને જોવો આખા પેપાને, વ્યાપ્ત છે છતાંય આપણે એ જે બીજ રૂપ છે તો એ દેખાય નહીં, કારણ ભેદ છે આપણી અંદર. નામનો મહિમા નથી જણાણો, નામનું જતન નથી થયું, નામનું ભજન નથી થયું. જે સૂક્ષ્મતા જે છે એની અંદર આખા વૃક્ષની એ બીજમાં એક પેપો લ્યો, ખાલી એક પેપોની અંદર કરોડો બીજો હોય છે, કરોડો જીવો હોય છે. જે એની સૂક્ષ્મતા જે છે એની આર પાર છે, એને આપણે જોઈ નથી શકતા. જોવું હોય, એને અનુભવવું હોય તો નામની જરૂર છે. નામ એટલે ઉપદેશ, મંત્ર. નામ સે નામી મિલે મીટે સબ ભેદ, સમ સ્વરૂપ દેખ લે આત્મ તત્વ હે, તત્વ હે આત્મ રામ. જે તત્વ જે છે આજે જે બીજો છે એક રૂપ છે, આખું અખંડ અખંડ જે ધારા છે. સાંદો બીજમાં, સૂરજ બીજમાં, ધરણી બીજ, આકાશ બીજ, બધા બીજની અંદર છે. એ બીજ આની અંદર પડેલું છે પાછું. નદીઓ 999 નદીઓ છે, પણ સમુદ્રની અંદર ભળી જાય તો એના ભળી ગયા પછી આપણે કેવું કે આ ગંગાજી છે, આ જમનાજી છે, આ તાપી છે, આ કાવેરી છે, આ મંદાકિની છે, આપણે ગોતવા જવું જડશે? એની એક રૂપતા થઈ ગઈ. એક મીઠાનો ગાંગડો લેવાનો પડે, પછી એક માટલું હોય કે ડોલ હોય એમાં નાખવાનું, પછી તળિયેથી એક ગ્લાસ ભરવાનો, પછી મધ્યમથી એક ગ્લાસ ભરવાનો પાછો, અને પછી આ ઉપરથી એક ગ્લાસ ભરવાનો. ખારાશમાં કાંઈ ફેર પડશે એમાં? એકરૂપતા આવી જાય છે. એમ આ એકરૂપતા ક્યારે આવે? નામથી. નામનો જપ, નામનું ભજન. નામ છે નામી મિલે. કોઈને ઘરે જવું હોય, કોઈ તમારા શહેરમાં જવું, ગમે ત્યાં જવું હોય તો એ નામ તો જોશે ને, એડ્રેસ જોશે ને એનું. નામ સે નામી મિલે મિટ જાય સબ ભેદ. સમ સ્વરૂપ, સ્વરૂપ એટલે આત્મા. બધાની અંદર જે આત્મા છે, એક પેપાની અંદર આખો વૃક્ષ છે. એક બીજને પકડી લો તો આખું વૃક્ષ એની અંદર છે. એક જીવની અંદર તમને આત્મા દેખાય, પરમાત્મા દેખાય, તો બીજા જીવની અંદર છે. એમ સમ સમ સ્વરૂપ દેખ લે તત્વ હે આત્મ રામ. જે તત્વ છે, સૂક્ષ્મતા જે છે, એનું નિરીક્ષણ કરવું પડશે, એને જોવા પડશે.
જેમ 999 નદી કીધું સમુદ્રમાં આવીને મળી જાય, એનું એક રૂપ થઈ જાય. ગમે એટલા વેગથી આવ્યું હોય ત્યાં ભળી જાય એટલે પૂરું થઈ જાય. બે કાંઠા આમ ઉફાળા લેતું હોય નદી, પણ જ્યારે સમુદ્રમાં ભળી જાય ત્યારે ગમે એમ કરો તો એને જુદી પાડી કે આપણે ગંગાજી હોય, યમુનાજી હોય, તાપી હોય, શેત્રુજી હોય, એમ આમાં નામથી જતન કરી કરીને જપ કરી કરી નામ રૂપ જે નામ છે એ નામી નારે મળી જાય, એક રૂપ થઈ જાય. જે નામ ને રૂપ જે વિકાર છે, જે પદાર્થ છે ત્યાં સુધી વિકાર ગણવામાં આવે છે. પદાર્થ પડ્યો છે ભેગો કરી એટલે વિકાર ગણવામાં આવે, પછી નામ રૂપ ભળી જાય એટલે એને વિકારી કહેવામાં આવે છે. આપણે કહીએ આ ભાઈ વિકારી છે, ઓલો વિકારી છે, કોણ નથી એમ વિચાર કરો તમે, કોણ વિકારી નથી? આ પદાર્થનું જે બનેલું છે આ પૂતળું પંચ મહાભૂત, એક પદાર્થ પડ્યો છે, એમાંથી જરૂર જરૂર આકાર શરૂ થયો. વી અને કાર સંઘી નોખી પાડો. સુખરામ બાપુ કીધું, કાર કે ઉપર દેખો નિરાકાર નાથ કો પરખો. આનાથી ઉપર ઉઠીએ તો ને નામથી ભજનથી તો જે આકાર છે જણાઈ જાય છે, આકાર ઘડાણા કરે છે. જેમ વડવૃક્ષનું બીજ છે એક પેપાની અંદર, એમાં તમે આકાર જુઓ, આખું અનુમાન કરો, કલ્પના કરો એટલે આકાર આવી જાય. વડલો આવો હોય, વડવડો આવ્યું હોય, કલ્પનાથી. પણ બીજમાં એમ, કારણ કે એની અંદર સુપાયેલું છે, જે સૂક્ષ્મતા જે છે એ સુપાણેલી છે. એ સુપાણેલી જે સૂક્ષ્મતા છે એ ભજન દ્વારા એ આપને ખ્યાલ આવે છે કે ઓતપ્રોત છે, સમ છે, સમ સ્વરૂપ તત્વ હે આત્મ રામ.
સદગુરુ સાહેબે સહી કર્યા તેણે પ્રેમ જોત પર કાશી રે. હે સદગુરુ સાહેબે સહી કર્યા તેણે પ્રેમ જોત પર કાશી રે. અખંડ જાપ આયો તમારો, અખંડ જાપ આવ્યો તમારો, આવ્યો તમારો, કટે કાળની ફાંસી મેરે સતગુરુ, કટે કાળની ફાંસી મેરે સતગુરુ, પ્રેમ જોત પર કાશી રે. ગગન ગરજિયા સરવણે સુણિયા, મેઘજ બારે માસી રે. એ ગગન ગરજિયા સરવણે સુણિયા, મેઘજ બારે માસી રે. સમક દામની સમકન લાગી, સમક દામની રે. સમકન લાગી, સમકન લાગી, દેખ્યા એક ઉદાસી મેરે સતગુરુ, દેખ્યા એક ઉદાસી મેરે સતગુરુ, પ્રેમ જોત પર કાશી રે.
એ ગેબતણા ઘડિયાળા વાગે, દૈત ગયા દળ નાસી રે. હે હે ઝીણપડામાં ઝાલરી વાગી, ઝીણપડામાં એ ઝાલરી વાગી, એ ઝાલરી વાગી, ઉદય ભયાય વિનાશી મેરે સદગુરુ, ઉદય ભયાય વિનાશી મેરે સતગુરુ, પ્રેમ જોત પર કાશી રે. મહી વલોયા માખણ પાયા, ગ્રંથ તણી ગમ આસી રે. એ મહી વલોયા માખણ પાયા, ગ્રંથ તણી ગમ આજ રે. ચાર સખી મિલકર કિયા વલોણા, ચાર સખી મિલકર અમર લોક કે વાસી મેરે સતગુરુ, અમર લોક કે વાસી મેરે સતગુરુ, પ્રેમ જોત પર કાશી રે. સપ્તદીપ ને સાયર નાહી, નાહી ધરણી કે આકાશ રે. હે એ સપ્તદીપ ને સાયર નાહી, નાહી ધરણી કે આકાશ રે. હે હે એક નિરંતર આત્મ બોલે, એક નિરંતર આત્મ બોલે, આત્મ બોલે, સો વિધિ વિરલા પાસી મેરે સતગુરુ, સો વિધિ વિરલા પાસી મેરે સતગુરુ, પ્રેમ જોત પર કાશી રે.
ગેબ નિરંતર ગુરુમુખ બોલ્યા, દેખ્યા શ્યામ સુવાસી રે. એ ગેબ નિરંતર ગુરુમુખ બોલ્યા, દેખ્યા શ્યામ સુવાસી રે. હે હે સપના ગયા ને સાહેબ પાયા, સપના ગયા ને એ સાહેબ પાયા, સાહેબ પાયા, બાણ સમાસી મેરે સતગુરુ, બાણ બાણ ભયા સમાસી મેરે સતગુરુ. પ્રેમ જોત પર કાશી રે. સરળ ચિત રાખીને નિર્મળ રે ઉને આણવું નહીં અંતર અભિમાન. પ્રાણી માત્ર ઉપર સમદ્રષ્ટિ રાખવી, અભ્યાસે જીતવો રે. અભ્યાસ જીતવો રે અપાન. રજ રે કરમથી સદા દૂર રહે ઉને, કાયમ રે કરવો અભ્યાસ. પાસે રે પ્રાણને એક ઘેર લાવવાને, રાખવો વસનમાં વિશ્વાસ. સરળ ચિત્ત રાખીને નિર્મળ રહેવુને, ડાબી છે ઈંગલાને જમણી છે પિંગલા, રાખવો સ્વર ભેદમાં ખ્યાલ. સૂર્યમાં ખાવું ને ચંદ્રમા જળ પીવો પાનબાઈ, એવું રાખે કાયમ વ્રત માન. નાડી શુદ્ધ થયા પછી અભ્યાસ જાગીને નક્કી રે જાણવો નિરધાર. ગંગા રે સતી બોલિયાને ખેલ છે અગમ રે અપાર.